આ તો ભાગ્યનો ઉદય થયો હોય ત્યારે મને તમને સત્સંગ કરાવવાની, સત્સંગ કહેવાની અને સત્સંગ સાંભળવાનો મોકો મળે છે, તક મળે છે. અને એ જ વસ્તુ ઠીક શ્રીમદ ભાગવતની અંદર ભગવાન વેદવ્યાસ બોલ્યા છે. પરીક્ષિત મહારાજ જ્યારે શુકતાલની અંદર ગંગા નદી ખળખળ ખળખળ વહી જાય છે અને 7 દિવસમાં તક્ષક કરડી અને જેમનું મૃત્યુ થવાનું છે એ પરીક્ષિત સાધુ સંતોને જ્યારે પૂછે કે અંત સમય નજીક હોય એને શું કરવું, આંતરિક કલ્યાણ કરવા માટે શું કરવું, અને એ જ સમયે સુખદેવજી મહારાજની પધરામણી થાય. સુખદેવજી મહારાજ પોતાનું આસન બનાવે અને એ જ સુખદેવજી મહારાજ પરીક્ષિતની સામે બેસી અને એવું કહે છે કે હે રાજન પરીક્ષિત, સત્સંગ દુર્લભ છે. અને ભગવાન વેદવ્યાસે ભાગવતની અંદર ટાંક મારી છે કે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભે. એ પરીક્ષિત, જન્મ જન્માંતરના પુણ્યોનો ઉદય થયો હોય, કરોડો જન્મના પુણ્યનો પુંજ જ્યારે એકઠો થાય ત્યારે મને તમને કથા કરાવવાનો, કથા કહેવાનો અને કથા સાંભળવાનો મોકો મળે છે. સત્સંગ દુર્લભ છે મેરે ભાઈ બહેન.